વડોદરામાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર વોર્ડ નંબર નવ દ્વારા નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, શુભેચ્છકો તેમજ વિસ્તારના નાગરિકો જોડાયા હતા. વિક્રમ સંવત બે હજાર બ્યાસીના નૂતન વર્ષના પાવન અવસર નિમિત્તે નવ વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કરવા માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત વોર્ડ નંબર નવનું નૂતન વર્ષ સ્નેહમિલન લક્ષ્મી રોડ સ્થિત સોના પાર્ટી પ્લોટ ખાતે યોજાયું હતું. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, શહેર ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગોર, કંચનબેન રાય સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ ખેસ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વોર્ડ નંબર નવના પ્રમુખ લખધીરસિંહ ઝાલા, પૂર્વ પ્રમુખ પરેશ બ્રહ્મભટ્ટ, મહામંત્રી રમેશ મિસ્ત્રી, ઉમેશ જોશી, યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, કાઉન્સિલર નરસિંહ ચૌહાણ, ઉમિશાબેન વસાવા, સુરેખાબેન પટેલ સહિત વોર્ડની સંગઠન ટીમ, કાર્યકરો અને નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય કેયુર રોકડિયાએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અને એસઆઈઆર વિષય પર વિસ્તારના નાગરિકોને માહિતગાર કર્યા હતા, તેમજ સૌને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવી હતી.
આજે નૂતન વર્ષ સ્નેહમિલનનું જે આયોજન કરવામાં આવ્યું હતું, વિસ્તારના તમામ જે અમારા વિસ્તારના રહીશો છે, વિસ્તારના તમામ અગ્રણીઓ આજના દિવસે સાથે ઇલેક્શન વોર્ડ નંબર નવની જે ભારતીય જનતા પાર્ટીની ટીમ છે, સાથે મારા સાથી કાઉન્સિલરો સુરેખાબેન, ઉમિશાબેન, નરસિંહભાઈ, વોર્ડના પ્રમુખ એવા લખધીરસિંહ ઝાલા, મહામંત્રી રમેશભાઈ, ઉમેશભાઈ, તમામ લોકો આજના દિવસે અહીંયાથી સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસ્તારના તમામ જે રહીશો આજના દિવસે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ખાસ કરીને સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્યશ્રીનો અમે આભાર માનીએ છીએ કે તેઓ તેમનો કિંમતી સમય ફાળવીને સયાજીગંજ વિધાનસભાની અંદર જે દિવાળી બાદ જે સ્નેહ મિલન મળ્યું છે અને તમામ લોકોની વચ્ચે આજે તેઓ ઉપસ્થિત રહ્યા છે. સાથે તેમના જે મહત્ત્વના વિષય છે કે સ્વદેશી અભિયાન, જેવી રીતે આત્મનિર્ભર ભારત છે અને એવી જ રીતે એસઆઈઆર જે નજીકના દિવસોની અંદર જે ચૂંટણીની અંદર સુધારા વધારા કરવા માટેના જે એસઆઈઆર જે ડિક્લેર કરવામાં આવ્યો છે તેના પ્રત્યે લોકોની જાગૃતતા વધે તે હેતુથી આજના દિવસે જે સ્નેહ મિલન રાખવામાં આવ્યો હતો, એની અંદર આવેલા તમામ જે વિસ્તારના સોસાયટીઓના લોકો છે તમામનો અમે કાઉન્સિલરો વતી હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે.
નવા વર્ષ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર નવ દ્વારા આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ વોર્ડમાં રાખવામાં આવ્યો હતો, જેમાં મારા બંને સાથી મહામંત્રી રમેશભાઈ, ઉમેશભાઈ, મારા ચારે ચાર કાઉન્સિલર નરસિંહભાઈ, શ્રીરંગભાઈ, સુરેખાબેન અને ઉમિષાબેન, અમે બધાએ સહિયારા વોર્ડના તમામ સોસાયટીના લોકો, અમારા સક્રિય કાર્યકરો, અમારા ટીમના લોકો બધાએ ભેગા થઈ અને નવા વર્ષે એક સ્નેહ મિલનમાં સ્નેહ વધે બધાનો અને આદાન પ્રદાનમાં એકબીજાના વિચારો લે તે હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. અમારા માન્ય ધારાસભ્યશ્રીએ બે વિષય, એક સ્વદેશી અભિયાન અને બીજું કે એસઆઈઆર, જે હાલમાં નવી મતદાર યાદી માટેનું જે પ્રયત્નો ચાલી રહ્યા છે તેની પણ વિશેષ માહિતી આપી છે. અને આજે તમે જોઈ શકો છો કે વોર્ડ નંબર નવમાં એક હજાર કરતાં પણ વધારે લોકો આ સ્નેહ મિલનમાં આવ્યા છે. તો હું વોર્ડ નંબર નવના દરેક રહીશોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર નવ દ્વારા આજે સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દિવાળી પછી ઠેર ઠેર દરેક વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટી સ્નેહ મિલનના કાર્યક્રમ કરી રહ્યા છે અને ખૂબ ભવ્ય સંખ્યા સાથે આજે પણ એક હજારથી વધુ સંખ્યા સાથે આ વિસ્તારના નાગરિકોએ, ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છક અને તમામ નાગરિકો અહીંયા હાજર રહ્યા. એકબીજાને શુભેચ્છાનું આદાન પ્રદાન થાય અને આત્મનિર્ભર ભારત આ વિષય લઈને આજે સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડના પ્રમુખ, મહામંત્રી, અમારા કાઉન્સિલર, અમારા સમગ્ર આગેવાનોની ટીમ એકબીજા સાથે શુભેચ્છા, નાગરિકો સાથેને મેળાવ અને એમાં પણ આત્મનિર્ભર ભારતનો સંકલ્પ અને એની જે સંવેદના છે એ તમામ વસ્તુઓ લોકો સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. એની સાથે સર પ્રક્રિયા, જે એસઆઈઆર પ્રક્રિયા આજે ચાલી રહી છે તમામ વિસ્તારોની અંદર, એની અંદર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ એક્ટિવ બનીને લોકોને મદદે નીકળે એ દિશાની અંદર આજે અમે અમારા કાર્યકર્તાઓને, શુભેચ્છકોને આહવાન પણ કર્યું છે અને એના માધ્યમથી વડોદરા શહેરનો દરેક મતદાર સુનિશ્ચિત થાય અને ખોટા મતદારો હોય એ કદાચ ડિલીટ પણ થવાના છે, તો સાચી પ્રક્રિયા થાય એ દિશાની અંદર ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પણ એક્ટિવ થઈને મદદ કરવા નીકળે એવું અમે આહવાન પણ કર્યું છે.